હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા દિવસ બાદ આજે એક સારો એવા અનુમાન સાથે એક દેશી અનુમાનનું એક મહત્વનું તારણ લઈને આપણી સમક્ષ હાજર થયા છીએ. વાત કરું તો કૃતિકા નક્ષત્ર આધારિત એક દેશી અનુમાન બને છે, જે આપણે ત્રણેક વર્ષથી વીડિયો આપીએ છીએ અને ફરી એકવાર આજે દેશી અનુમાન આધારિત કૃતિકા નક્ષત્ર આપણા માટે આવનારું વર્ષ એટલે કે વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસા બાબત શું આપણા માટે તારણ લઈને આવ્યું છે તેના વિશે આજે થોડી ડિટેલમાં ચર્ચા કરીશું. તેના પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વીડિયો વધુ સારું લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરી અને માહિતી પહોંચાડવાની શક્ય કોશિશ કરશો એવી આશા સાથે આજના વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ તો આજના વિડીયોનું જે તારણ આપનાર વ્યક્તિ એવા જેસાભાઈ ગોજિયા, જેઓ ગામ ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના વતની છે અને હર હંમેશ આપણે દેશી અનુમાન આધારિત જે કંઈ પણ તારણ લઈએ લઈને આવીએ છીએ તે તેમની મહેનત થકી જ અમે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. દરેક તારણ દેશી અનુમાન આધારિત આપીએ છીએ. તે જેસાભાઈ ગોજિયા પોતાની મહેનતથી બધી જે કંઈ પણ એમાં તૈયારી થતી હોય અથવા તો જે કંઈ પણ નિરીક્ષણ કરવાના થતા હોય તે બધું તેઓ પોતે મહેનત કરે છે. અમે તમારી સમક્ષ તેમની મહેનતને પ્રસ્તુત કરીએ છીએ. એટલે જેસાભાઈ ગોજિયાનો પણ આપણે આ ચેનલ થકી આભાર માનીએ છીએ અને તેમનું આ તારણ કૃતિકા નક્ષત્રને લઈને આજે આવ્યું છે. તો કૃતિકા નક્ષત્રને આપ સૌ જૂના વીડિયો આપણી ચેનલમાં ઘણા બધા છે આગળના ત્રણેક વર્ષના, પણ છતાંય થોડીક ટૂંકમાં વાત કરું તો કૃતિકા નક્ષત્ર ચંદ્રથી કઈ દિશામાં અને ખાસ કરીને કાર્તિકી સુદ પૂનમ, જે આ વર્ષે પાંચ તારીખ અને બુધવાર બરોબર ના દિવસે હતી અને જેને આપણે દેવ દિવાળી પણ કહીએ છીએ. આ દિવસે દિવસની મોડી રાત્રે એટલે કે રાતના બારથી એક ત્રીસના સમયગાળા દરમિયાન આ નક્ષત્રને ચંદ્રથી કઈ દિશામાં જોવા મળે છે તેના આધારે વર્ષનું ચોમાસું ફળ નીકળતું હોય છે કે ચોમાસું કેવું રહેશે. કૃતિકા નક્ષત્રનું ચોમાસું ફળ જે નીવડે છે તે ખૂબ આપણા માટે એક સચોટ માહિતી આપનાર સાબિત થાય છે, જેને આપણે નક્ષત્ર આધારિત માહિતી કહીએ છીએ. ખાસ કરીને વાત કરીએ તો આ વર્ષ કૃતિકા નક્ષત્ર, જો કે પહેલાં તો થોડી એ પણ ચર્ચા કરી દઉં કે કૃતિકા નક્ષત્ર જોવા માટે પૂર્વ પશ્ચિમ દિશા આપણા માટે શુભ માનવામાં આવે છે, જેના થકી આપણને વર્ષ સારા વરસાદી વરસાદી વાતાવરણ સાથે આપણને જોવા મળે છે. અને સાથે ઉત્તર દિશા છે તો ઉત્તમમાં ઉત્તમ વર્ષ સાબિત થાય છે કે એના માટે દરેક ક્ષેત્રે આપણને ધનધાન્ય, ખેતી અને પાક લેવા બાબતે ખૂબ સારું આપણને વર્ષ ફળ મળે છે. એક દક્ષિણ દિશા એવી છે એમ કહેવામાં આવે છે કે જેના કારણે થોડો વરસાદ બાબતે આપણને નબળું સાબિત થઈ શકે છે.
તો આ પ્રમાણે કંઈક કૃતિકા નક્ષત્ર જોવાનું હોય છે. તો જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર આ વર્ષ કૃતિકા નક્ષત્ર સહેજ દક્ષિણ દિશા તરફ છે જોવા મળ્યું હતું. તો એના આધારે જેસાભાઈ ગોજિયાના પોતાના અનુમાન અનુસાર અનુમાન અનુસાર એવું કહેવાનું થશે કે વર્ષ નબળું તો નહીં પણ મધ્યમ સાબિત થશે. બરાબર, નબળું તો નહીં પણ મધ્યમ વરસાદની બાબતે આ વર્ષ સાબિત થશે. અને ખાસ કરીને તેમણે ધાન્ય પાક બાબત, ધન ધાન્ય ખેતી વિષયક બાબત ખૂબ સારું વર્ષ રહેશે તેવું પણ અનુમાન આપ્યું હતું. અને ગયા વર્ષના અનુમાન પણ મધ્યમથી સારા વરસાદના અનુમાન હતા. આ વર્ષનું અનુમાન તેઓ મધ્યમ આપે છે અને દિવાળીના ફૂલો થકી પણ આપણને સારા વરસાદના અનુમાન મળ્યા હતા. તો હજી પણ આગળના દિવસોમાં, એટલે કે હજી આપણે જે ઉનાળુ સમય આવશે ત્યાં સુધીમાં ઘણા બધા દેશી અનુમાન આધારિત વીડિયો આપની સમક્ષ રજૂ કરીશું. અને લાસ્ટલી જે કંઈ પણ તારણ બનશે કસ કાતરા આધારિત, જો કે હાલના દિવસોમાં કસ કાતરા પણ થાય છે તેનું અત્યારે લેખિત અત્યારે તૈયારીઓ થતી હોય છે, પણ એના બસો પચીસ દિવસની ગણતરી સાથે આવનારો વર્ષનો કઈ તારીખે કેવો વરસાદ થશે તેનું તો એક લાંબુ લિસ્ટ બનશે જે લાંબા સમય બાદ તમારી સમક્ષ રજૂ થશે. પણ હાલના અંદાજે એવું કહીએ કે કસ કાતરા જોવા મળી રહ્યા છે, એટલે ચોમાસાની શરૂઆત જેઠ મહિનામાં આપણને સારી જોવા મળશે તેવું હાલ અંદાજિત લાગી રહ્યું છે. પણ એના માટે હજી ઘણો સમય છે. પણ આવીને આવી કંઈક માહિતી લઈને તમારી સમક્ષ જરૂર ને જરૂર હાજર થતા રહીશું. દેશી અનુમાન આધારિત જે આપણને ગયા વર્ષે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આપણે અનુમાન બાબત સફળ થયા હતા અને ડેટ ટુ ડેટ પરફેક્ટ રહી હતી, બરોબર. તો આવી જ માહિતીમાં રસ લેતા વ્યક્તિઓને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરશો. ઝડપથી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.